ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
આ એક છોકરો તો જતો રહીને મોમાના ઘેર કંટાળી મારાથી હેરતો ભાવ તો એટલે પપ્પા બાપા સરપંચ બન્યા છે કે હું સરપંચ બન્યા છે? સરપંચ તો હું કરે, ગામનો વિકાસ કરે, કોમ કરે. અને એક બીજો છોકરો કે પેલે ફોન કઈ બોલાવી લીધો અને પેલો એક મોમાને ઘેર જતો રહ્યો. મારે રાજીનામું મૂકી દેવું પડે. રાજીનામું મૂક્યા કરશે ને મેરેજ નહીં આવે. કોઈના કે લેબરા કાપેલો, કોઈ કે સોણ ભરી આપો, થોડા કપ સરપંચ બનાવી કની કની કામ કરવા માટે. રાજીનામું મૂકી જ દેવું છે, સરપંચમાં રહેવું જ નહીં. સરપંચ બનવામાં કોઈ હવા જ નહીં હતા. સરપંચ લે પતી ગયો. શું કરવાનું? પેલો રાયચંદ વચમાં આવ્યો હતો. રાયચંદ કહે છે મારે ઘેર લેબરો મોટો થઈ ગયો, લેબરો કાપેલો કે એમ તો લેબરા કાપવાના કોઈ સરપંચ બન્યા છે. હા, પેલો ચિયો આવ્યો હતો એક છોડું ભા હતા પેલા ચિયા લખો લખો કે છે મને કે બે મરી જાય, બે કે ખેંચી આલો. એટલે બે તો તારે સરપંચ ખેંચી આલતા હે. હા, એ બે તો અમારું કોમ જેવું કે કોક કોમમાં થયું હોય તો મને જાણ કરે તો હું કંઈક કોમ કરી આપું. બસ આ તો અમારું જ કોમ કરી આપે, થોડું એમ કર્યા. પણ રોમજી રો આવ્યો તો રમજી કે મારા છોકરા શું કે પેલું કરવું, પેલું નિહારમાં કોઈક લેવું તું આવકનો દાખલો. એટલે આવકનો દાખલો થોડો હું કાઢી આલતો હોય ના તો રાજીનામું મૂકી દેવું. લે એક અરજી લખી દઉં અને અરજી લખીને મોકલી જ દઉં સીધી. એકત્રીસ પાંચ એ બે હજાર ને લખીને મોકલું છું, જણાવું છું કે હવે હું રાજીનામું મૂકવા તૈયાર છું. લખાઈ જશે મને જે આપી જ દે લખી એટલે એમ.
અરે બાપા, નિકુલ તો જો
હા, નિકુલીન મોમન ઘેર જતો રહ્યો.
તે તમને નાખજો રે. મને ફોન કર્યો, મારે બહાર નોકરી જવું, તે નોકરી ઘેર આવવાનું હોય આ બધું. હા, આ સરપંચ બન્યા તમે ત્યાં પેલા નિકુલનો ફોન આવ્યો તો મને કે બાપાના બેહોના પોદરા ભરાવન, લેબડો કાપવા બોલાવ, બેહો તો ના બોલાવો. ક્યાં બોલાવ્યો તમને? બોલાવ મને.
આ ગોમાળા સરપંચ ચૂંટણી લાયા મને. એટલે મારે કામ કેવું કરવાનું હોય ખબર છે ને બેટા?
લે આ સર.
કામ કેવા કરવાનું?
હા,
કોઈના ઘેર બ્લોક નાખવાનો હોય, સારું કામ કરવાનું હોય, એના માટે સર.
ત્યાં આવું કર્યું
આ ઘણા શું કે બધા કે તમે ખૂબલો ખૂબલો ઓટ આપ્યો તે મને શું કે મારા ઘરે લીમડો કાપવા, પેલો કે આ કરવા, પેલો કે મારે કે અરજી લખી આપ. હવે થોડુંક આપણે એવા કામ કરવાનું હોય આપણે,
કોમ કરવાનો હોય તમને રાજીનામું નાખો.
પણ કામ શું કરવાનું હોય? કોઈને કે ચકલી લાવવાની હોય તો આપણે પાઇપલાઇનમાં નાખી આપીએ, કોઈના કે બ્લોક નાખવાનું નાખી આપીએ આપણે, એવા કામ ના સરપંચ બના.
હમ
આ તો પેલો આવ્યો હતો કે મારે ઘેર ભેંસ મરી ગઈ અને કે મને કે ક્રેન બોલી આપો, મારે ઘેર ઊંચી ભેંસ ઊંચી થતી નહીં. એટલે કે બેસ બેસ બે
વાત તમારી બધી સાચી, પણ આ નિકુ નિકુલે હું ફોન કર્યો મને કે બાપા રાજીનામું મુકાવું હું. આ રાજીનામું મૂકવાનું તમને ક્યાં કીધું કે પોદરા ભર ને બેહો તોડવા આય?
આ ગામમાં બે ચાર પંચાયત એવા થઈ ગયા છે ને.
અરે આ બાપા સરપંચ છો, કોઈ થોડી કોઈ કોઈનો પટાવાળો છો તમે? હા, કોને કીધું? હું એ સરપંચ નો છોકરો હું. બતાવો મને નોમ દો એનું. હું તમને કોને કીધું એ પોદરા ભરાવા વાળા જોડે જાઉં? ના હું ના, આ તો બાપા તમે બાપો છો મારો, નકર બીજો હોય તો ચાંદો પાડી દીધો હોય લાફો માર.
તું બે તું સમજો, હું કહું છું
તમે બેહો, હું જઉં.
જો જો તને નોમ જો.
ના.
અરે, આ જો આ જો આ ખાડા બાડા પાણી રોડ ઉપર કેવું ભરવાનું અલ્યા. આ પેલો નવો સરપંચ બન્યો છે કે શું કરે છે? આ છોકરો બાપરા પાણી થઈને અડે અલ્યા, પગમાં રોગ થાય રોગ. પેલા પા સરપંચ બનીને બેસી ગયા, શું કરવાના સરપંચ? અને આ ભાઈ સરપંચ હોય ને તો અત્યારે પિત્તર નો રોડ કરાયો હોય આખો, ખબર છે? અને આ પેલો મંગો ગોડો સરપંચ બન્યો, આ ખાડા એના ઘેરે એવા ખાડા ને બાઈને એવા ખાડા.
મારા બાપાના પોદરા ભરવાના કીધા, કોને આ બધા ઢગલા કરે?
ના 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 ના, ચોક બૂમો પાડતો આવો.
મારા બાપાને ભરવાના પોદરા. ના ના,
અને આ પેલા મંગાનો છોકરો સારે ડોમિસ અમો આને ભરાવું, આને ભરાવું ને એટલે ગોમમાં આરે ઝઘડા કરે, એટલે પેલા રાજીનામું મેલાવું મંગાના અને મારા ઝઘડા કરાવું બરાબર ના બરાબર.
ભરવાનો મારા બાપાને ભરવાનો. લેબરા છે એટલા વાયા તે કોઈના ઓલે ભરવાના કાપવાના હોય. સરપંચ બન્યા કોઈ પોદરા આવા પોદરા ભરવાના સરપંચ? ના ના, એટલું સોણ.
એટલે આવા તો છે, આ ગરમ હરિયો છે ને મારા હાથમાં અંથોરો છે, અંથોરો મારી જ દેવા દે. અને મારું કોમ શું છે? ભરાવાનું છે. અને એને ભરાવું અને પેલો નવો સરપંચ બન્યો એને કઢાવવાનો છે મારે, એટલે એને કઢાવું. બે મહિના નાટકવા દો એને. હજુ તો જોવો, આ સરપંચ નહીં બનવા દીધો મને હજુ તો.
ના ના, મારા બાપાના પોદરા ભરવાના. હા, કોઈના ઓલે અમારા ઓલે ઢગલા કર્યા. હા, યોર સરપંચ ને સોન ભરવાનું, આ પોદરા અમારા ઓલે ઢગલા કર્યા.
હા ના ઢગલા, હા ના.
હા, અલ્યા મારો બાપો સરપંચ બન્યો તે આ સોન ભરો.
અરે તારો બાપો સરપંચ બન્યો, આવા ઢગલા કરાય લે.
અલ્યા પણ અરે શિખર, હું તો બહાર નોકરી જાઉં, મને તો ખબર હોય.
તાર ઘેર કોક આવ્યું તું ને
મારા નિકુલ નો ફોન આવ્યો તો મારા જેનો ભાઈ તે કે બાપા સરપંચ બન્યા તે રાજીનામું મૂકો હવે કે આ ગામમાં લોકો સોન ભરવાનું કે હા પોદરા મારા બાપા ઓલે ઢગલા કર્યા.
ચમ? અલે આ સરપંચ કોઈ પોદરા પડતા હે?
હા, પેલો ચિયો કાય તો તે કે મારા ઘેર લેબરો મોટો દેશ થઈ ગયો કાપ્યાલો
હમ અત્યારે તો સારું લગાડવું અને સારું સારું બોલે, આ મારા બાજુ કરવું અને પછી અને ભરાવું. સાચી વાત, સરપંચ પોદરા પડતા લે.
ના જ ભરે ને તાનું શી ખબર.
તાર કયો હતો?
આવો હું ગામમાં સર્વે કરું, હવે જે હાથમાં આવે એની બોચી તાઢી કરી નાખું.
હા, અલે આ આ પેલો રોમજી નહીં, રોમજી રોમજી તે એને તો ને એક વાત કહું, એને ને દબોનમાં ઘર હે ને, ઓહો દબોનમાં ઘર છે ને.
હા, ઓહો, દબાણમાં ઘર તે વાંધો નહીં આપડે
અને તાર બાપા યાર સરપંચ બન્યા કશું કરતા નહીં, હવે પાર દેવાનો હોય ભમ ભમ.
ના તે પરાઈ દઉં હું હું લખીને હાલ દઉં મારા બાપાના કાલે આટલો ઘર.
તાર હું તો બહુ રાત કર્યું લ્યા. તાર બાપા પેલા ઘેર પોદરા ભરવા કહેવા આવે, શરમ આપી છે. અને તાર બાપા તો તું સરપંચ જ છું, એમનો છોકરો નહીં તાર.
હું સરપંચ પણ સહી એમની જોવા એટલે એ તો પોકી જાઉં, હું પોકી જાઉં.
અને સહી એ તો કરાય લે, અને ના હોય તો માપ પટ્ટી લઈને પહોંચી જાય ને એમના ઘેર.
હવે
ગૌચરમાં જ ઘર હોય, જેસીબી લઈને પાડી દે અંગાત છું હું જૂનો સરપંચ.
સપોર્ટ આલજે મને.
અને જૂનો સરપંચ નહીં હું તાર.
હા હો તો વાંધો નહીં,
અને તાર પપ્પા નામે મગજ ઓછું હોય. ઓહો, અરે પરાઈ દેવાનો તાર
જેટલો ઘર હોય એટલો બધો પરાઈ દઈએ, પણ ખાલી મને તું મદદ કર, મને ખોરાવરાય કા મારા બાપાને પોદરા ભરાવાનું કોને કીધું તું?
પેલો રમતું નહીં, રમતું ભાગો રે.
ઓહો, હા,
તાર બાપાનું કે ખબર કે માર ઘેર ભે મારી છે ને કે તોની જો. અલે એવું કહેવાય સરપંચ તો કયો કામ કરે તાર.
એટલે આ સરપંચ બેહો તો સરપંચ બન્યા વાતો કરે તે.
તું તમ તાર પારવાનું ચાલુ કર, હું તારા અંગાત છું. એ
એટલે આ કોક કોમ હારો કરવાનો.
હા હા, મારે તો યાર પેલો લખો હતો ને જે જૂનો સરપંચ, એ બહુ મસ્ત માણસ હતો, પણ આફરો મારી ગયો ને પણ મારું દિલ તૂટી ગયું યાર ખરેખર. હવે જોઈએ પેલો મંગો આવ્યો નવો સરપંચ શું કરે, વિકાસ કરે તો સારું. તો એમ તો તે દાડ તો પેલું બહેનનું કીધું ક્રેન પાવ નંબર બંબર આલ્યો, ભેંસ ભેંસ પેલી મરી જતી ને મારે તે ક્રેન મંગાવી, ક્રેન મંગાવીને ભરી નાખ્યા ખરું. એમ તો કોમ કરે પણ વિકાસ હવે ગોમનો ચેવો કરે ને લાય લે ઊંઘું અને આ સરપંચ તો જી નથી એ કરવું એ કરે.
હું રમતું બમણ બમણ કરું.
અલે હું મન ઊંઘ લે.
મારા ઘર આગળ આટલા ખાડા નો સરપંચ આવ્યો કોઈ કરતો તો નહીં, મારે ખાડા પુરાવા પડે.
અલે હજુ તો એને મહિનો થયો કરે તો કે લખો હારો હતો. હવે આ ખબર નહીં, હજુ મહિનો થયો, બે ત્રણ મહિના થાય પછી એનો કામ ચાલુ કરે ને યાર. અત્યારે તો નવા નવી તો શું કરે કે.
કારણ કે છોકરો નિહાર જાય ને તો એટલો તકલીફ પડે ને તો ઘેર આવે તો પપ્પા પપ્પા કરે.
તે પણ તારે કતેર બોલવાનું યાર, કતેર આમ બિહારીને ધક્કો માર દેવાનો ને હારે પોકી જાય.
એટલે વાતો કરે અમે દારા થોડા જવાના, વાતો કરીને શું ફાયદો? જૂનો સરપંચ આવ્યો હોય તો સારું હતું. અમાર નવો સરપંચ છે, એ સરપંચની કોઈ કૂટ નહીં મંગાની, પણ એના છોકરા ખરા ને એ મને લગીને ગમતા નહીં. એટલે આપણો જૂનો સરપંચ એ આવ્યો લોકો જો.
ઓ મંડળી બેઠી હે.
અલે આ
એટલે આ જોર તું હારી જો ને, પણ અમને તો જોર ગમતું જ નહીં.
તમે હરાયો તે
અલે હું હરાયો?
એટલે અમે તો હરાયો, અમારા બધા આખા વાહનો વળતા રામ હતા યાર.
અલે આ
એટલે આ પે પેલા આપડા એ સરપંચના ઘર મોરી ને હેર્યો ને એના ઘર મોરા આવડા આવડા ખાધા છે.
ખાડા તો અમારા ઘર આગળ કેટલા પડ્યા
અને તને હું વાત નહીં આલ્યા, મી મારું વાત તને ત્રણ વાર આલે, હું વાત કરું.
એટલે આ બાધા રાખી હતી ઊંધા પગે હે ને, ઊંધા પગે હેડીને જવાની, અને અને બાધા રાખી હતી કે જો તું જીતું ને તો એ રોઈ બૈરીને મારતો મારતો જાત્રા લઈ જાય હેડીને, આવી બાધા
કે આ
પણ ના તમારું શું કરીએ આપણે હવે?
રાખી હતી.
અમે ત્યાં કરશે એ સરપંચ.
આમ ગાય ગાય નીકળી છું તું આ બચ્ચો,
અને અને હારે તો ગોમ જોવા મૂકું જોતો ને ભલે સરપંચ બનાવી પણ જોવું જ પડે ને.
અને જોરી રહીને કામ કરાવજો યાર.
કરાઈએ કરાઈએ કરાઈએ.
તા ના હો, જોરી રહીને કામ કરાવજો હો.
ઓવે હમ ઓય બધું બફન બફન ચાલુ છે. ઓય ભરાવા જેવું છે એના છોકરાને સરપંચ અહીં લઈને આવું સરપંચના છોકરાને. તે તમને કોમ બોમ કઈ પૂછવા આવ્યો કે નહીં આવ્યો?
કશું યાર હું પૂછવા આવે, એ મહિનો થયો વાત ને, એનું મોઢું જ નહીં જોઈને મંગો ચેવો છે ઘર.
હા આવ્યો તારનો મજ થઈ ગયો.
અને એની બહેરીને એટલો પાવર છે ને, જો એની એરિયા સરપંચ બની હોય ને, મારી તો નેકરી ને તે મોઢું આવડું મોટું પોરું કર્યું, હું તો મું આખો પહેરી એટલું.
હા
તા ના બહુ અભિમાન છે એની બાયરીને તો.
હા હાલ
તા ના મંગાની ખબર નહીં મંગો ચેવો, પણ એની બાયરીનો છોકરો મને તો ગમતો જ નહીં.
હા તે આ તાર આપણે હું સરપંચ હતો તાર જોયો થોભલા બોભલા જ્યાં નાખાયા તાર તું હતો ને હવે આવ્યો ગોમડો તો આવ્યો ને સારું કરે લે અને કરશે એ તો કોમ
આયા તા નહીં યાર, આયા તા.
કરે કરે
હા તો તું જોડી રહીને કામ કરાવજે બધો હો,
કરાય કરાય હાર હાર લે હેન તાર હું જઉં
સરપંચ આ જૂના સરપંચ છે ને, અમને અનુભવ હોય યાર.
અનુભવ ખરો જ નહીં યાર.
ઓટો મારતા આવું તાર.
હાર હાર
હો
હારું
હાર જાય રમતું તું જા, પેલી બેહો છોડીને જાય.
હા
એટલે આ ભેંસો થોડું એ પણ અમુક થોડી વાર રહીને થોડું ઊંઘી લઉં થોડું, પણ હવે તમે એટલે
ના ના તું બેહો સોરી યાર, ચોમાસામાં બધું આ ચાર ના બાર બધું થયું હોય, બેહો ખાય કે ના ખાય?
હારું હેડો.
બોલો સુનીભાઈ, બાધા બાધા રાખી છે ત્યાં તે હારી ગયો, આમાં શું કરવાનું?
કરાવજો, હવે કરાવવાની હવે નહીં કરવાની. આવતી પોચ વર્ષ પછી
જુનાગઢમાં જગ્યા બહુ હ, જુનાગઢમાં જગ્યા ખરી.
જુનાગઢમાં જઈને શું કરીએ કે?
હા
ફરવા નીકળ્યો હું પણ કોઈ દેખાતું નહીં, કોઈ મળતું નહીં.
હું કોને હતું?
અલ્યા પેલા નહીં રે, મારા બાપાને સોન ભરવાનું કીધું, એમને ખોરવા નીકળ્યો હું.
અને આ તું એમને ખો ખો કરું, પેલા રોમજી નહીં, રોમજી ને એટલે નવલા ગૌચારમાં કેટલી જગ્યા બતાવીને બેસી ગયા હા.
ઓવા તે તો મેં કહી દીધું.
અને હવે રો રો એ ખાટલા ધારીને બેઠે હા.
હવે
તને કીધું તો ખરું કે હું તારા અંગાત છું, તું બધું ગહી નાખ ભલે હું જૂનો સરપંચ અને હું ભલે જૂનો સરપંચ રહ્યો પણ તાર બાપા નવા આયા, હું સપોર્ટ કરે.
હા તો લે હેડ બતાય મને તો. અને જેસીબી જ બોલાવું હું હાલ જ. સપોર્ટ તો કરવો જ પડે ને, ગામના સરપંચ કોનો કરો?
ના હોય તો ગહવાન ચાલુ કર, સાપરું બાપરું પાડી દે.
તો કને ગૌચરમાં?
હંગાત આવું હેડ, હું
હેડ મને બતાય હેડ. જેસીબી
તું યાર ઢીલો પર હું.
અરે નહીં ઢીલું કરવાનું હવે. એ તો ગોચરમાં ઘર હોય ને બધો જેસીબી બોલાય પાડી દઉં.
તાર બાપા ઢીલા પર અને હું આના હું તો કહી નાખું બધું.
લે, મારો બાપો ઢીલો પર, હું તો નહીં ઢીલો, હું એ
તાર બાપા ઢીલા, તું તો નહીં ઢીલો.
હું તો જેનો સરપંચ છું.
સરપંચ નો જેટલો હક આવે એટલો તારો
એટલો જ મારો હક કહેવાય, કેમ કે હું એ સરપંચ નો છોકરો નહીં.
હા, હું તો કહી નાખું સાપરું બાપરું કહી નાખું હું તો.
એટલે બધું હું એ કરી શકું.
અલ્યા સુન્યા, જો તો કેટલા વાગા હતો તો એક વાગો.
એક વાગો આવ્યો.
અલે આ ગોચરમાં, સરકારી ગોચરમાં તમને ઘર બનાવવાનું કોને કીધું? કોને પૂછીને ઘર બનાવ્યો?
અલ્યા અમાર તો પંદર વર્ષ.
અલે પંદર વર્ષ તો સરકારી ગોચરમાં ઈ ઘર ના બનાવે, ખબર પડે?
હા ખાતું હોય બે.
અને બેહવાન ના હોય.
ઉભો રે.
સરકારી રોડ પર તમે ખાટલો લઈને કેમ બેઠ્યા?
જૂના સરપંચ સાહેબ તમે, સાહેબ સાચું બોલજો તમે.
ના સર, પંદર વર્ષથી સર.
તાન અને
અલે ના બનાવાય પણ હાલ જ જેસીબી બોલાવું પરાઈ જાય.
આ તાર બાપા જ બહાર આવતા નહીં, તાર બાપા જ દેખાતા નહીં.
મારા બાપો નહીં આવે.
છોકરો હાનો કે યાર, એનો બાપ કે ને
અરે હું એ સરપંચ નો છોકરો, હું મારો હક થાય બધું કહેવાનું.
હા તો બેસતો ખરો.
ના બેહવાન નહીં, આ ખાટલો લઈ લો અહીંથી, સરકારી રોડ ઉપર ખાટલો નહીં મૂકવાનો.
અને અત્યારે તો બેહવા દે નહીં.
શું કર્યું છે? અલ્યા તમે જૂના સરપંચ છો યાર.
પણ અત્યારે મારો હક ના હેડે એટલો બધો.
પણ કોઈ સમસ્યા
સમજાવું તો ખરો એને હું.
સમજાવું પણ આ સરકારી ગોચરમાં ઘર બનાવ્યો મને લગી રે ગમતું નહીં, એ ખાલી કરવું પડે.
હવે હું સમજાવું ના હોય ને તો હાલત બધું ગહાઈ લે.
તે હું એ તો કહું જેસીબી બોલાવું.
હું તારા અંગાત અહીં બેઠો જ છું, એ તો મારા હું પેલું એવું ના લાગુ ને એટલે એમના બાજુ થોડે બોલે, પણ તું માનતો જ નહીં, તું બધું પાડી જ લે. હા
સાહેબ આ સમજાવો યાર.
સમજાયો બી તો
અરે સમજવાનું કશું નહીં, જેસીબી આવશે ને ઘર પડી જશે. અને ખાટલા રોડ પર નહીં મૂકવાના. તમે
તારા એના પપ્પા એનો બાપો સરપંચ છે, તું હેનો કહું તારો
અરે મારો બાપો, મારો સરપંચ મારો બાપો છે, પણ બધું ચાલવું છું હું.
કેટલા વર્ષથી આ કે ગોચર છે?
અરે મારા બાપાને કોઈ ગોઠતું નહીં, સોન ભરવાનું કે
એટલે માલિકીની જમીનમાં ગોચર જોઈ નેકળે.
અરે સરકારી ગોચર એ બનાવ ચમ ગોચર?
જોઈ નેકળે.
એ પેલા એ જો માથામાં પડેલો આવો દોડતું હોય છે.
ઉભા રહો, ઉભા રહો. આ તો જે પોતાનો પાછો મેલો. આ પેલો નવો સરપંચ નહીં આવ્યો કે તમારો ઘર દબોણમાં એ એવું કહેતો હતો.
તે બીના માટે હું સમજા સાહેબ અરે કરીને બાપાનું છે અરે આવા તો ખરો હોય કણ આઈ કીએ બારવાય
તો હું કર્યું એના ઘેર જવું હે?
જઈને આગળ હેડા હેડા આપણા બધા ભેગા થઈ.
લાકડીઓ લઈ લે.
હા લાકડ લઈ લે.
હા તું કે આપણે ગોચરમાં એક માલિકીની જમીન હે.
ગોચરમાં કઈ ના બાપા નહીં.
લે લો જૂના એ નવા સરપંચ ના ઘેર.
ભૂકા કાઢીએ. આજ તો સરપંચના ભૂકા.
સરપંચ ના નહીં, એના છોકરાના.
તો સરપંચના છોકરાના ભૂકા.
સરપંચ તો હારો માણસ છે.
અલે એ એ એ
આમાં તમે જો પેલી જમીન ખરી ને, મારી તેની જમીન નહીં. હજુ સરપંચ ક્યાં તો પોહાઈનો છોકરો ત્યાં તમે ગોચર સરકારી બતાવી લીધું. આ ખોટું નહીં? હા, એનો છોકરો હનો કે અમોન કે સરપંચના છોકરાને કેરો ભાઈ નાખવાની.
તે દુકાને ક્યાં ઉપડે છો? ના થાય એવું ના કરાય.
આપણો જૂનો સરપંચ કેવો હતો?
આ જૂનો સરપંચ તો સારો જ હતો.
તાન એ એ એને જોઈ ના શું કામ લે હેડો. અત્યારે ટાઈમ.
જોરદાર એ માથા ભારે છે. આ તો સરપંચના છોકરાના ટોકા ભાગે.
બાજરું બાર ઉપડ્યું છે, થોડું દર આવવાનું થશે તો કે જોતા રહી ગયો કે પેલો આ છોકરો ને બધા જોયો છે ખેતરમાં ને આ બાજુ ઉપડી જાય કે મને ઘેર બેહો કે બાપા કે તાર બેહું ઘેર. એટલે આવો આવો.
અરે હું ઘેર ના ઘેર.
અલે આ બધો જો છે ખેતરમાં છોકરો બધો ત્યાં બાજુ કીધું કે આ રાત બરાત આવતી હતી, હાથમાં બેહી રહ્યો હતો હોય.
બરોબર. તમે યાર ગભરાતા નહીં હો, તમને કીધું પાછા સરપંચ ના આયા, ગભરાતા નહીં.
હાનું હાનું એટલે ગભરાનું, હાનું ગભરાનું.
હું બેઠે હું જૂનો સરપંચ હતા, ફૂલ સપોર્ટ છે.
હા, એટલે આ ગામવાળા દબાણ કરે મારા ઉપર કે સરપંચ આપણે આવું કરે એવું.
અને એવું નહીં પણ તમે આમ બીતા નહીં, જે આવે ને બધું કરી જ નાખવાનું.
હા,
હું હતો બરાબર, વાંધો નહીં હો, અને ચિંતા ના કરતા કશું, બેઠે છું હું.
હું તો બીવો નહીં, હું એમ તો પાછો એમ તો. હા હા, તો જ્યાં તો ગામમાં જતું તું તે ગામમાં જઈને શું કરીને આવ્યો તું?
ગામમાં ઓટો મારી આવ્યો. કશું નહીં, ઓટો મારીને આવ્યો. કોઈ જોડે ઝઘડો નહીં કર્યો. હું લે કરવું પડે?
એવું ને, આ એ- આ એ વાત કહું તમારી યાર. હા ને, આ તમારો છોકરો ખરો ને પેલો રોમજીને નહીં, રોમજીને એટલે એના બિચારાને જે ઘેર જતો બાજી હો કે તારી ગૌચરમાં બધું હતું કે પરાઈ દઉં ઓમ નો તેમ નો, અને તો જબરા કાયા થયા એવું લાગે હ.
હા હા હા, તે તું જોયું તું કે જો હાંગા જતો ઈ થઈને હારે તું તું અને મારો છોકરો એ ઘરે આવી ગયું તું એમાં એમ બધું કહેવા જતો ને ઝઘડો કરવા જતો મારે.
અરે હું નેકર્યો તો એ થઈ ઓહો. અરે જબરું બાટતો તો પૂછજો ના હોય તો ઓહો ઓહો ઓહો, પૂછજો તમ તાર.
હા, હાલ તો ના પાડતો મને યાર. ચો જ્યાં ગમે ને ઝઘડો કરવા મોકલો તમે એને. હા, ચો જે લઈ લે તને ગમે ગળે કીધું ગમે લઈ જતો તું.
દે દે
હા, તું ગમે લઈ જતો કેમ?
ઓ મી ઝઘડો નહીં કર્યો બાપા, પણ અરે ગોચરમાં જમીન
બાઘો બાઘો બાઘો.
આ પેલો ખાઈ ગયો કે તારો છોકરો ગામમાં માથાકૂટ કરે છે.
અરે અરે બાપા, પણ ગોચરમાં ઘર બનાવે થોડી ચાલતું હે.
તને તને હું ખાવું બા મોકલો?
અરે વાકા હલે પણ બાપા.
અરે ના દેવા ના દેવાય ના દેવાય, લે લે ના દે.
તને તને મોકલો, ઝઘડો કરવા મોકલો તમે? ગામમાં મારો મોકલો, મારો મોકલો,
અરે હું હલે બાપા.
મારો મોકલો. તને કાલે કીધું ગામમાં જવાનું?
અરે બાપા, હું જોતો લે.
અલે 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 રવા દે લે, અલે રવા દે લે, અલે ના મારે લે.
અલે પણ ગામમાં પેલા રામજી એમને તો ઝઘડો ખાઈને આવ્યો યાર.
અલે બાપડા છોકરા આવડા મોટા મારે તું હે.
તું યાર તું યાર પણ
એટલે અમે તો દબાણમાં રહીએ લ્યા મંગા.
હા,
હા, એટલે તું જીત્યો એટલે તારો દાદાગીરી કરવાની.
અલ્યા બાપા હું તો છે ને મને ખબર ના આપણું કામકાજ છે એવું ખબર છે ને.
વાવાઝોડું આવ્યું અહીંથી મને ના દે.
આ છોકરો આવી ગયો તમે
મારો અમે છોકરાને મોકલ્યો તો ગ્રોમજીને દબાણમાં રહે
નહીં, મેં તો મોકલી દીધો એના મતે આવ્યો તું યાર. હું તો ઘેર હતો બેસી રહ્યો યાર. અને તને આ જો હું લેવા આવ્યા જો
અરે બાપા, પણ ગોચરમાં ઘર
તો પછી
આ મારવા આવ્યા જો તને ખબર પડે?
બનાવ્યું એમને એવું કે આવું તમે કશું કરો સરપંચ બની?
તો પછી એવું હશે, મંગો તો હારો હો, આ છોકરો ડોમેજ છે.
હા.
એટલે મારી કોઈ માથા કૂટવી તમે ગામમાં? હા, તમે આવી ગયા લાખાને લઈને.
તો પછી તું તું સરપંચ તું સરપંચ થઈ ગયો છું.
એટલે બાપ ઉભા રહો, સરપંચ નો છોકરો સરપંચ જ કહેવાય.
તારો બાપો નહીં કહેતો, તારો બાપો નહીં કહેતો સરપંચ થઈને તું હનો.
એવું બાબા, મારું કામકાજ જેવું છે, કારણ આપણું એકદમ છે પરફેક્ટ કામ હોય. આ સુકાન છે ગામમાં જઈને કોકને ભરાયું છે. આવી તું તમે ઘેર આવ્યો ને? અરે હંકાત કોઈ હતી ને?
ઉભા રહ્યો મંગાભાઈ, ઉભા રહ્યો.
હા,
મંગોભાઈ ખરાબ નહીં, ચૂંટાયા છે, ગોમ જ લાવ્યું છે અને પહેલી વખત છે, બરોબર?
ના, હા બરાબર.
એટલે પહેલી વખતમાં અનુભવ ના થાય. પણ મંગોભાઈ એવું કહે છે કે ભાઈ મેં તમારા ઘર વિશે કોઈ કીધું નહીં, તો તને
નહીં
તે મંગોભાઈ ના કે એટલે તમારે ગોતરમાં ઘર બનાય બનાય કરવાનો.
તને એ નહીં, એટલે તમારો છોકરો ઊંચું ચમ બોલે?
એટલે પણ તને હું કહું છું કે આપ જો આ વડીલ કહેવાય આપણા, તો એ તારાથી તો મોટા કહેવાય, વડીલ કહેવાય.
લે આ બાપા,
હું ભલે સરપંચ રહ્યો, અરે એ મને નમા, પણ હાલમાં તારે એને નમવું પડે. ભલે તું સરપંચ છોકરો
અરે બાપા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
રહ્યો.
તને કીધું કને પેલા એ કે મને
હા હા, તને હા હા, અરે વડીલ હું હું કે
અરે મને કીધું કોઈને નહીં, પણ મારી વાત વાપરો તમે, હું બોલ બોલ કરો? વાત વાપરો મારી પેલા. હા, સરકારી રોડ ઉપર ઈકન કોઈ ખાટલા ધારી બે હાથું હે
અલ્યા પણ
ચાલો બીજું ચાલે.
ને કરવાનું તો હે મારા ગાડી લઈને.
તને કીધું કને મારે જોવાનું હોય.
ના, મને કોઈને નહીં કીધું કશું ના.
એટલે તારો બાપ એમને મરી જશે.
મારા મારા બાપ સરપંચ થઈને થોડી મરી જતો હે.
સમજાવો તમે
તું બંધ થઈ જા, જે કે ને બરોબર કહેતા હોય. તને કઈ કીધું કે ગમ કે
કોઈને નહીં કીધું મને, પણ તમે ગૌતરમાં ઘર દમણમાં કાઢો ભાઈ,
એને પૂછો.
તું ગમે છે, તું ઘરમાં જતો મારા.
જેસીબી બોલાય.
ના ના પૂછો ના, તું નોમ દે લે.
હરખી રીતે જવાબ આપી દે.
જો હું તો નોકરી ઉભા રહું
ઉભા રહ્યો મંગા,
હા,
બાપા, માર માર કરો હે ઓક વગર મને માર માર કરો હો તમે.
મંગા તમે ઓમ જતા રહો, તમે ઓમ જતા રહો. એ સુને આ બાજુ આય. ના હારું મોને લ્યા.
ભાઈ, ધૂળ કાઢી નાખો,
સરપંચ ચોખ્ખો માણસ છે, હોનાનો માણસ છે, ગામમાં પ્રગતિ કરે.
જો દુકાન હું ઠપકો આલું છું યાર, પણ તમે યાર
પણ તમારા અહીં નહીં માનતો એટલે મારે આ કરવું પડે.
તને ગામમાં કઈ મોકલ્યો તો? ગામમાં બધા
મને ગોમમાં કોઈને મોકલ્યું નહીં, હું ગોમમાં માર જાતે જ્યો બરાબર. હું તો બહાર નોકરી રહું, મને કશી ખબર હોતી નહીં, મને કોઈને નહીં શીખવાડ્યું.
તને શીખવાડ્યું કને આ? એમ એમ તો તને બહારથી દેખાવાનું કે અમારું ગોચરમાં છે, માલિકીની જમીન છે.
એટલે જગ્યા તો ખબર પડે ને યાર જોઈને.
તને
અરે પંદર વર્ષથી રહી
એમ નહીં મનાવે, તું કહી દે જે હોય.
નકશાથી જોયા તને ક્યાં ખબર પડે? હા હા હા,
ફરી વારો લ્યા, લ્યા ફરી વારો.
ધૂળ કાઢી નાખો, ધૂળ કાઢી નાખો એટલે
એ
તું કે લ્યા,
મારું મારું
દેવુબા દેવ દેવુબા રાજા દેવુબા તમારા માંથી હું પગે
લ્યા મોનતો તમ નહીં તાર.
ના ના ચાલે,
હમણાં
દેવુબા દેવુબા હું પગે
એ ધૂળ કાઢી નાખો
ટોટે ભાગશે હમણાં.
એ
તમે.
ઉભો રે, તું કહી દે લે જે હોય.
એ માંથી હું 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 માફી માંગુ યાર,
તાર
ઉભા રે બાપા, બાપા બાપા, એમને તો
હું હું માફી હું માફી માંગુ.
કોમો
પછી લાગવાની જરૂર, હું કહી દઉં ને.
હા
જો હું તો ગોમમાં રહેતો નહીં બરોબર, હું તો બહાર નોકરી કરું, પણ હું જતો તો આવતો તો અહીંથી તે મને મળ્યો પેલો લાખો જૂનો સરપંચ આપણો. અને આ જૂનો સરપંચ છે ને,
ઓહો,
હા, તે મત
નાખી દો ધોકા, નાખી દો.
હોભરો કાકા,
આ તો ઘરનો ઘર ફૂટે ઘર જાય.
પણ મારી વાત તો હોભરો તમે.
હા, બોલ બોલ, હું કે
લાખો ખરો ને જૂનો સરપંચ, એને મને શીખવાડ્યું આવું કે જે તો જગ્યા છે ને સરકારી ગોચર, એમાં રોમજી અને રમતી હોય એમને બધો ઘર બનાવ્યો કે મને કે ના હોય તો તું જેસીબી લઈને પરાઈ દે અને એમાં હું તને ટેકો કરીને હું સપોર્ટ આલે કે ના.
આ બાજુ તો આ જીભ તારી નહીં બોલતી. તો ઉભા રહ્યો આમાં.
મને લાખાએ શીખવાડ્યું,
જો હું તને, તું ભણેલો હે ને
આ વાત
હું તો ભણેલો હું.
તો વાપરતા તારા બાપ ખરા ને મંગો, તારી પાસે એમ તું પપ્પા કહેતો હોય બાપો, તો અમે તારા બાપાની જે ઇજ્જત આબરૂ ગામમાં બની હે ને, અને ગામ વાળો પસંદ કરીને ચૂંટ્યા, અને તું તારા બાપની આબરૂ નીલામ કરવા બેઠો હો.
હા, બાપો કહું હું તો. હમ હા હા,
એટલે મારી ગામમાં વાહ વાહ હતી તું મારી આબરૂ નાખો એ.
પણ બાપા વાત હોભળો ને તમે.
હોભળ, આ જૂનો સરપંચ ખરો ને એ તમારા ઘરમાં આગ હળગાવા માંગે હ, અને એને ચાલુ ગાડીમાં તને બેહાડ્યો, તું બેસી ગયો.
હમ પણ આમાં વાત કેવી હતી?
પણ એક વાત તું સમજ, જનરલ વસ્તુ સમજ, તારો બાપ નિર્દોષ છે ને.
હા,
આ જે તું કાર્ય કરું તારા બાપની સાપ ખોટી પડે ને ગામમાં
સાપ ખોટી પર, પણ મારા બાપાની સાપ ખોટી પારા બધા ભેગા થઈ.
બધા નહીં પાડતા. આ ભાઈ મંગા અમારા મોઢે તારી ખોટી વાત આવી.
કોઈ ના આવે, કોઈ ના કરે.
વાત વાપરો હવે. ના, હવે તમે ઘેર આજ વાત વાપરો. હું બહાર રહેતો તો બરોબર, મારો બાપો સરપંચમાં રાજીનામું મેળવા આવ્યો હતો, એટલે મારા ઘેર આવવું પડી નોકરી બી. ચમ કા ગામના વ્યક્તિઓ ચમ હેરાન કરે મારા બાપાને? બેહો તો સરપંચ બનાવ્યો, નાના પોદરા ભરવા બનાવ્યો સરપંચ.
નાસ્તિક માણસ હોય ને, ભણેલો ના હોય ને, એને ખબર ના પડે.
હા,
બાકી તાર તાર બાપા એમની ચૂંટોના નહીં, એને બધી ખબર પડે કે આ કરાય કે ના કરાય.
તો કોઈ
જાય તું અમાના તું ઘેર જતો રહે તો અમે મંગા જોડી
જો
વાત સાચી, અને ઓનવે નિરાકરણ લાવજો.
સમજોતો કર લઈ, તું ન્યા કર. તું
મારા બાપો બેહો
તું જા, એ તો
તું તું
પોદરા ના ભરે કોઈ.
જો
તારી નોકરી કરતા હે, એ તો અમે
હા,
હવે વડીલ જોડે વાત કર તું,
સમજોતો લાવી દઈશું.
અને બાપા પાંચ વર્ષ પૂરો ના થતો રાજીનામું ના મેલતા.
વડીલ જોડે. અલ્યા
હવે હું ઘેર પાછો નહીં આવું.
એ તું જાય તો મારી વડીલ જોડે વાત કરી લઉં છું.
ના તું જાય નોકરી.
લ્યા આવ રમજી આવ,
હાર.
જો
જો દેવબા આવો, દેવબા. આમાં મારે છે ને બધું ગામમાં સારું કામ કરવાનું હોય. આ છોકરા ભણેલા હોય ને એટલે આવું કરે આપણે શું.
આમાં આપણે સમજૂતી કરો અને આ વાતનો સમાધાન લાવો. આમાં રહ્યો ચોર લખો તો જૂના સરપંચને જાળી લાવો.
જૂનો સરપંચ.
ગામમાં કોઈ પણ સરપંચ હોય, આપણી કુંભ છે યાર, આપણો સમાજ છે, એ બધા ભાઈ જ છીએ. જે આવે આપણે એને નમસ્કાર કરતો શીખવાનું, બરોબર?
હા, એ આપણો ભાઈએ જતો ને રાતીભાઈ નતો
તો એને એને જાલી લાવો, ના હોય તો
જયારે અબ્દુલ જતો આપણે નિરાકરણ લાવી દે તો જતો તો એ
એ આયા
આય
આ
ઉભા રહો, ઉભા રહો,
આય આય.
હા બોલે. અને આ મેન મુદ્દાનો
ઉભા રહો,
અલે હું છે અલે પણ
ઉભા રહો.
અને હું નહીં, અલે મેન બગાઈ આલો
એ
અલે હું છે?
એટલે તાર એટલે તને અમે પોત પંદર વર્ષ તને ચૂંટીને લાયા, એટલે તારા ઝઘડા કરાવવાના ગામમાં?
દાડો હતો.
અલે મેં તો કરાયો ઝઘડો.
એટલે એ મંગા કેમ હતું?
એ લખા મારા છોકરા અંગાત લઈને તું જોતો કે નતો જો ગમવા?
અલે એને મારા અંગત આવ્યો તો.
હા, અને તે તારા પર ગામમાં પંચાયત કરવાની શું જરૂર ત્યારે?
અરે નહીં, તારા એવું તો કે અમે માલિકીની જમીનમાં રહ્યો, તું તો ગોચર ગણાવવા બેઠો તો લ્યાર. હા
અલે પણ મેં કશું કર્યું જ નહીં ને, મને જવા દે હજી.
હા હું બોલ ને તમને.
એ એ
નહીં જવાનું. હા
આ
ના ના થવાય.
એ બરાબર
મારા
રહી હવે
મારશો ને મારશો નહીં, હું કહું છું મારશો ને મને.
મારા છોકરા માર ખબર યાર.
અમે એવું નહીં યાર રોમજી, પણ અરે ચૂંટણ આવ્યો ને એ મારે જીરવા તો નહીં યાર.
હા.
પણ યાર ગરીબોનો ઘર પરાવવાનો
પણ ઘર નહીં પણ આવ્યો, પણ અરે આવ્યો ને એ મને દાજ આવે.
જોયું જોયું, આ આપણા છે ને સમાજમાં આબરૂ ગમતું નહીં હમણાં.
તો પછી મેન મુદ્દો, તમારો જેનો છોકરો નિકુલ ખરો ને એને ફોન નહીં કર્યો. આ ફોન મને કરીને તમારા મોટા છોકરાને બોલાયો છે અને આ
વાહ,
હા,
ગામમાં એમ કે ઝઘડા પકડો લ્યા, ઝઘડા
બસ એ જ કરે.
જોયું જોયું, ઝઘડા વાળો છે.
કરાવે છે ગામમાં દિયોર.
જતો રહ્યો ને.
આ રેડો અમારું બોલું ચાલ્યું, માફ કરજો.
હા, અને પાંચ વર્ષ કાઢવાનો છે, શાંતિથી બધા હરીમરી રહેજો અને જે છે ને કોમ સમસ્યા હું બધી પૂરી કરે તમારી.
અને બરોબર.
હા,
તો મિત્રો, ગામનો કોઈ પણ સરપંચ હોય એ આપણો ભાઈ જ કહેવાય. આપણા સમાજમાં હરીમરી રહેવાનું. સરપંચને છે ને એને ચાન્સ આલવાનો, પાંચ વર્ષ બીજો ચૂંટાય એને સાથ આલવાનો. અને જો હરીમરીને રહીશું તો ગામનો વિકાસ સારો થશે, બરોબર?
બરોબર.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખો, લખવાનું ભૂલશો નહીં. અને વિડીયો આખો જુઓ. જય ચંચળમાં.
જય ચંચળ.
અને બાગતા નહીં.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ.
બધે ચાલવાના, ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.